નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એ ઇલેક્ટ્રિકલ પરીક્ષાઓને લગતા પ્રશ્નો જોવાના છીએ, જેમ કે UGVCL, PGVCL, DGVCL, MGVCL, GETCO અને વાયરમેનની પરીક્ષામાં પણ આ પ્રશ્નો તમારે ઉપયોગી થવાના છે. તો એક પછી એક છે તે બધા જ પ્રશ્નો ધ્યાનથી જોઈ લેજો, કેમ કે આવનારી પરીક્ષામાં તમને આ પ્રશ્નો છે એ ખૂબ જ ઉપયોગી થવાના છે. એટલા માટે ધ્યાનથી આ બધા પ્રશ્નો જોઈ લેજો. અને જે મિત્રોએ આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રોએ ચેનલને પણ જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે તમારા માટે દરરોજ આવા પ્રશ્નો લાવતા રહીએ છીએ. તો મિત્રો, અહીં આપણા પ્રશ્નો ચાલુ કરીશું, તો એક પછી એક પ્રશ્નો બધા જ ધ્યાનથી જોઈ લેજો. તો મિત્રો, આજે આપણો પહેલો પ્રશ્ન છે કે
કંટ્રોલ કેબિનેટના વધારાના છિદ્રોને એ વેન્ટિલેશન માટે ખુલ્લા રાખવા જોઈએ, બી ઇન્સ્યુલેટિંગ મટીરિયલ કે કપડાં વડે બંધ કરવા જોઈએ, સી ચોખ્ખા રાખવા જોઈએ કે પછી ડી મોટા કરવા જોઈએ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી ઇન્સ્યુલેટિંગ મટીરિયલ કે કપડાં વડે બંધ કરવા જોઈએ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ટ્રાન્ઝિસ્ટરને બે પીએન જંકશન ડાયોડના સંદર્ભમાં કેવી રીતે જોડાયેલા કલ્પી શકાય? A PNPN, B PNNP, C NNPN, D PPPP. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી પીએનએનપી. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, નીચેના પૈકી કયું કમ્પોનન્ટ એક્ટિવ કમ્પોનન્ટ છે? A diode, B transistor, C zener diode કે પછી ડી ઉપરોક્ત તમામ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી ઉપરોક્ત તમામ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, એવી ઇલેક્ટ્રિકલ મોટર કે જેમાં સ્ટેટર ફિલ્ડ અને રોટર બંને સમાન સ્પીડ પર ફરે તેને ખાલી જગ્યા મોટર કહે છે. A stepper, B synchronous, C universal કે પછી ડી ડીસી. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી સિંક્રોનસ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, મોટી કેપેસિટીના ઓલ્ટરનેટર મોટાભાગે કયા પ્રકારના હોય છે? એ સ્થિર આર્મેચર અને ફરતા ફિલ્ડ, બી ફરતું આર્મેચર અને સ્થિર ફિલ્ડ, સી એ અને બી, ડી ઉપરના પૈકી એક પણ નહીં. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ સ્થિર આર્મેચર અને ફરતા ફિલ્ડ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સિંગલ ફેઝ મોટર માટે નીચેના પૈકી કયું સાચું છે? એ તે સેલ્ફ સ્ટાર્ટ નથી, બી જે સેલ્ફ સ્ટાર્ટ છે, સી એ અને બી બંને કે પછી ડી એક પણ નહીં. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ તે સેલ્ફ સ્ટાર્ટ નથી.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ઇલેક્ટ્રિક મોટરને ફેરવવા માટે મોટરમાં શું કરવામાં આવે છે? A soldering, B binding, C winding કે પછી ડી વાયરિંગ? તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી વાઇન્ડિંગ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, મોટર સ્ટાર્ટરમાં કોન્ટેક્ટરનું કાર્ય શું છે? એ સ્વિચિંગ અને મેકિંગ ડિવાઇસનું, બી સ્વિચિંગ અને બ્રેકિંગ ડિવાઇસનું, સી એ અને બી બંને, ડી મોટર ઓવરથી રક્ષણ આપવાનું. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી એ અને બી બંને. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, three phase AC induction motor કયા સિદ્ધાંત પર કાર્ય કરે છે? A electromagnetism, B electromagnetic induction, C corona કે પછી ડી ઇલેક્ટ્રોથર્મલ ઇફેક્ટ? તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી ઇલેક્ટ્રોમેગ્નેટિક ઇન્ડક્શન. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, આર્મેચર વાઇન્ડિંગમાં એક બીજી કોઇલ ઓવરલેપ થઈ ક્લોઝ સર્કિટ બનાવે તેને કયું વાઇન્ડિંગ કહેવામાં આવે છે? A lap winding, B wave winding, C open type winding કે પછી ડી રિંગ વાઇન્ડિંગ? તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ લેપ વાઇન્ડિંગ. તો મિત્રો, અહીં આપણા બધા જ ક્વેશ્ચન્સ પૂરા થાય છે. વિડીયો પસંદ આવે તો એક લાઇક જરૂરથી કરી દેજો અને જે મિત્રોએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તે મિત્રોએ પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આપણે આ ચેનલની અંદર આવા વિડીયો લાવતા રહીએ છીએ. ધન્યવાદ.